તમને ભગવાન કૃષ્ણના સોગંદ છે, તમને આજ ભગવાન યદુનંદનના સોગંદ છે. તમે બે ભાઈ નો બોલતા હો ને અને જો અહીંયા આવ્યા તો બે ભેટી પડજો, નહીતર આ બધી ગધા મજૂરી છે. Wastage of time and wastage of energy. તમે તમારી બાને પગે નો લાગતા હો અને ચક્રધારી કૃષ્ણને લાગતા હો પગે, તો એ પાપ સિવાય નફામાં નહીં મળે. એક સુદર્શન ચક્ર શિશુપાલની જેમ તમારું મસ્તક કાપવા તૈયાર રહેશે, એ તમને અભય વરદાન નહીં આપે. ભગવાન માણાના શરીરમાં આવી અને ઈશ્વર તરીકે જીવી ગયા. માણાના ખોખામાં નાણા મળ્યા તો એ માણા તરીકે ન જીવી ગયા. આટલી નબળાઈ. એટલા માટે આપણે આપણા માલિકને અંદર જગ્યા આપી. જેનો ઈષ્ટ અંદર એ બલિષ્ઠ, જેનો ઈષ્ટ અંદર એનું અનિષ્ટ કોઈ કરી શકે નહીં. બાપુ, આપને કોઈ છેતરી જાય, આપણી કોઈ બનાવટ કરી જાય, પૈસા ખાતર આપણે વેચાઈ જઈ, કેટલી બધી નબળાઈ કહેવાય આપણા જીવનની. ભગવાન કૃષ્ણએ ક્યાંય એવું કર્યું નહીં. નહીતર ટેસ્ટથી જીવો તો શું વાંધો હતો? એટલું બધું હોનું હતું, હે શું વાંધો હતો? એટલી બધી ગાયો હતી, દૂધ પીને જીવો હતો. શ્વેત ક્રાંતિ, કંસને જીતવો હોય એટલે આસુરી વિચારધારાને જીતવી હોય. આ એક મુદ્દો કહીને મારો દ્રષ્ટાંત આપ્યો. આસુરી વિચારધારાને સાફ કરી દેવી હોય, શોકથી દૂર થવું હોય. દેવી સંપદામાં જાતો સી પાંડવ, તો જો દેવી સદગુણ લાવો હોય, અભયમ સત્ય સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ તપશ્ચ યજ્ઞ સ્વાધ્યાય, બે જ રસ્તો છે. દૂધ ખાઓ, દૂધ પીવો, તંદુરસ્ત શરીર, સ્વચ્છ મન, પવિત્ર વિચારો અને સત્કર્મનો પ્રવાહ. બીજી વાર કહું, ગાયનું દૂધ પીવો, તન તંદુરસ્ત, મન સ્વચ્છ, વિચારો પવિત્ર અને સત્કર્મનો પરોપકારનો પ્રવાહ વહે. કૃષ્ણ તમારી પાછળ ગાંડો થઈને ફરશે. શ્વેત ક્રાંતિ, શ્વેત સફેદ ક્રાંતિ, આની જરૂર છે. ગા અને બાનું ધ્યાન રાખ્યું હોત ને તો દુનિયામાં તમારી મારી ઉપર ઘા કરવાવાળો કોઈ પેદા ન થતો. ગાનું બાનું ધ્યાન રાખ્યું હોત. હું આવડો મોટો થયો, મેં ઘર છોડ્યું ત્યાં સુધી મેં મારી બાનું ક્યારેય અપમાન નથી કર્યું. અને મેં ઘર છોડ્યું ત્યારે મારી બાએ એક જ લીટી કીધી, બેટા મારા કુંખને ડાઘ પડે હોય ને તો નર્મદામાં પડીને મરી જાય ને કાં ભડાકો કરીને મરી જાય, મારી કુંખ લજવતો ને. હું તો એમ કહું છું, આ ઉગા જેવો સપૂત, એમાંથી આ આહિર સમાજના યુવાનોએ પ્રેરણા લખવી. આહિરોને, ગરાસિયાઓને કાઠીને એક ટેવ હોય, જો આહિર લખ્યો ને જો મોટર ઉપર લખ્યું હોય કા આહિર લખ્યું હોય, કા જય યદુનંદન, ગરાસિયા લખ્યું હોય જય માતાજી, અમારા કાઠીએ લખ્યું હોય સૂર્યવંદના, ઓલા રબારીએ લખ્યું હોય જય વડવાળા, ઓલા લખ્યું હોય જય નગાલખા. હું એમ કહું આ શું કામ લખ્યું? એ કે સાઈડ મળી જાય ને, કારણ કે આવડા માથા ભરે શાળો કરે દાડા ઉપર બેઠો કે હું એનો વિરોધી નથી, ચારેય કોર લખો, ગળામાં પહેરો, એનો વિરોધી નથી. હાલો, પણ હું એમ કહું છું, તમારા કાળજામાં લખો ને તો ઉપર સાઈડ મળી જશે ગૌલોક સુધી. કાળજામાં તો લખો, કાળજામાં એને બેહાડતા તમને શું ઘા વાગે છે? આ વ્યાસપીઠ ઉપર બેહાડ્યો, પાણાનો આરસનો મૂર્તિ કંડારીને મંદિરમાં બેહાડી દીધો, પેડલમાં બેહાડી દીધો, તમારા મકાનની ભીતમાં બેહાડી દીધો, ન્યાય કેદુનો મોરલી વગાડે છે, તમને અંદર બેહાડતા શું ઘા વાગે છે? આ બાબાની બળતરા બોલે બાપુ. એટલા માટે આપ સર્વને કરબદ્ધ પ્રાર્થના છે કે છેલ્લે મુદ્દો, આ પરિવર્તનનો શંખનાદ આજથી યાદ રાખજો. આ ઓડીદર બોડીદરની અંદર જે આ બોદાર પરિવારે જે આ કથા બેસાડી છે, ખીમજીભાઈ એનો પરિવાર, જે કઈ નામ બધા આવડતા નથી, ચહેરાથી ઓળખું છું. આ આહિર સમાજના ઇતિહાસનું પરિવર્તન, કરવટ બદલાય છે, ફરી યદુવંશ જીવતો થાય છે, ફરી આહિર સમાજ જીવતો થાય છે. હિસ્ટ્રી રિપીટ ઇટસેલ્ફ, ઇતિહાસ ફરી પુનરાવર્તિત થાય છે. પણ શરત છે, માતાઓ માથું ટેકાવી અને આયા આ મા પાસે માગીને જજો, એ માં, હે શ્રુતિ ભગવતી, તારા જેવી આંખ અમને આપ કે જે આંખમાં કૃષ્ણ દેખાતો હોય, જે આંખમાં ફરજ દેખાતી હોય, જે આંખમાં સત્કર્મ દેખાતું હોય, જે આંખમાં ધણીની આજ્ઞા દેખાતી હોય, જે આંખમાં ધણીની વાત હજારો ગૌ દૂરથી સમજી જવાની તાકાત હોય, એ સતી નારી કેટલી સૌભાગ્યશાળી હશે, એનો સંબંધ કેવો હશે. અત્યારે તો ચા કરી દેતા ઘા વાગે. આ તો ઓલી કોની વાત છે, આ મથુરા બાજુ કલ્પના કરો કેવી પરિસ્થિતિ. રોટલે જબરો સમાજ. અમારા દડવામાં મેણંદ બાપા છે, રોટલે જબરો. આ એક ગામ છે રસ્તામાં, એનું નામ ભૂલી ગયું, ચાંચ ટુકડો ગયો ભૂલી ગયો, ન્યાય એક છે, એ રોટલે જબરો. હે ઉકાભાઈ. આ સમાજ બાપુ રોટલે જબરો, ખવરાવે જબરો, ધવરાવે જબરો અને મારવા મરવામાં જબરો. ક્યાંય સ્વાર્થ નહીં, એકલો ધર્મ. જેનો માલિકે મારવામાં મરવામાં જબરો, એની પ્રજા એવી જ, પણ ક્યાંય દુર્ગંધ નહીં, ક્યાંય સ્વાર્થ નહીં બાપુ, બલિદાનની વિશુદ્ધ ભાવના. એટલે છેલ્લે તમને ખોટું લાગે તો ભલું લાગે, એક એવું દ્રષ્ટાંત આપી મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. પરિવર્તનનો શંખનાદ. તમે કપડા ભલે બનાવો, આરસના મહેલમાં રહ્યો, ભલે મોટરું રાખો, ટેપ ટીવી રેડિયો રાખો, બેંક બેલેન્સ રાખો, પણ માઇન્ડ બેલેન્સ રાખો. આરીસા સામું જુઓ, મિરર લાઈફ જુઓ, પણ મેડિટેશન લાઈફ બનાવો. સગવડ ગમે એટલી હોય પણ સમજણને પ્રધાનતા આપો. સ્વચ્છતા કેળવો પણ પવિત્રતાનું ધ્યાન રાખો. બસ જીવનની અંદર આ મજા છે. છેલ્લે અહીંયા આ કથા સાંભળ્યા પછી તમારા જેમાં કઈ ફેરફાર ન થાય.
તમારામાં આ ઋષિની ખેતી છે, એટલે શબ્દની ખેતી છે, નીચે કૃષિની ખેતી હોય છે. આ તમારામાં જો બદલાવ ન થાય તો આ સમયનો બગાડ છે. અને બીજું, તમારી માએ પથ્થરને જન્મ આપ્યો હોત તો ગરીબના પાયામાં કામ આવે, તમે નહીં સમજો એટલે હદે નહીં. આ આપણા બાપનું ચરિત્ર, સત્સંગથી દિવ્ય વિચારોની પ્રાપ્તિ થાય અને સંત સંગથી જીવન ચારિત્રવાન બને. સંત વસંત લાવી દે, સંત અનંતનું દર્શન કરાવી દે, સંત સંતમાંથી મુક્ત કરી દે, સંત ભગવંતને મિલાવી દે. આ સાંઈ બાબા વીઆઈ ગયા 40,000 કરોડ બે ટ્રક હોવાનું, એ તો બોગસ મેટર છે. 1,500 કરોડ રૂપિયા શું આરે લઈ ગયા? અને આજ આ કેડિયું ચોયણો પેડેલો પુરુષ એક તલવારથી પોતાના પુત્રનું મસ્તક છેદન કરી ગયો અને ધમનાન મને કાળજામાં જગ્યા કરી ગયો. આ નરપટાધર કહેવાય, આ પૃથ્વી ઉપર મનુષ્ય કહેવાય. બાપુ, ધર્મગુરુઓ શું ઉપદેશ દે? હું તમને ઉપદેશ દેતો નાઈ ગંજી બધો રમતો ક્યાં સુધી ગપ હાલે બાપુ? નાટકનો રાજા દવા ગામ આપે છે, હવારમાં મજૂરી આટું લાઈનમાં હોય, કામ આવે પતરું. અને મહાત્માઓ એવો ઉપદેશ દે, જીગર કરી શકતા નથી. સાધુ પૈસાની ભૂખમાં, કીર્તિની ભૂખમાં, કદાચ થાય તો શું થાય, બેરર ચેક છે, એક જ વાર ખોખો હાલે મરી જાય, પણ મરતા મરતા કેટલા એને તારતા જાય, જીવન તો ધન્ય થઈ જાય. એક મહાત્મા કે જુઆ નહીં ખેલના ચાહીએ, પિક્ચર નહીં देखना चाहिए, શરાબ નહીં પીના ચાહીએ, સિગરેટ નહીં પીના ચાહીએ, એમ બધું કીધું. એ મહાત્મા એકદમ લિબર્ટીમાં જ બહાર નીકળ્યા, હાથમાં થમ્સ અપ ને બિસ્ટોલ ને ખારી સિંગ. બે ચાર છોકરા છે કે બાપુ તમે કાલ ઊંધા સાલતા શું, તમે જ કે સિગરેટ પીવો છો ને થમ્સ અપ ના બધું, ક્યાં હો ગયા સાલા બદમાશ? બસ બાપુ ગાય અમે આયર છીએ, ગાળ દેતા નહીં, નકર મેલ નહીં રહે. એક વાર બાવો સમજીને જવા દઈશ કે બીજી વાર બોલો ટોકી જ ગયા. શું છે? કે બાપુ તમે કાલ કહેતા ને એસા નહીં કે ના, તમે ક્યાં હો ગયા સાલા બદમાશ? એ કે બાપુ પાછી ગાળ દીધી. એક જણે હાથ ઉપર, બીજો છોકરો કે બાપુ કંઈક બોલે શું કે ક્યાં દો કામ કભી સાથ में हो सकता है क्या? उपदेश भी हम दे और आचरण भी हम करें। સમજાણું ચોક ઉપડ્યો. क्या साला दो काम साथ में हो सकता है? हम उपदेश भी हम दे और आचरण भी हम करें, દો કામ કભી સાથ में. હવે આવા બાવા તમારા જીવનમાં શું મૂછ મારે? એટલે જેની તેની દાઢીમાં હાથ નાખવાની. જે વેચાઈને વટલા ગયેલા, સત્તાના ગુલામ હોય, સંપત્તિના લાલચુ હોય ને, એવાને કોઈ દિવસ અડશો નહીં, અડશો. એને અડવાથી પાપ લાગે, એને અડવાથી બોડલના શૌર્યને કલંક લાગે. બાપુ આવાને અડી નહીં. એના ગાલા અડવાથી તો કૃષ્ણના સુદર્શનના કાકર ઘસાઈ જશે, એને અડવાથી તો કૃષ્ણની મોરલીની અંદર ગારો કરી દઈશ, મેલ કરી દઈશ. કહા સુદર્શન વિજય કર જબ લૌટ કે આના હમારે વાસ્તે, સાથ में જ્ઞાની ગુરુ બોલી લાના, સાથ में एक बांस की बंसुरिया भी लाना, साथ में अमरवेल केमल गीता भी लाना, साथ में भूल मत जाना कहानी राम और सीता, यदि हो सके नृपति थोड़ा सा गंगा जल भी लाना. આ દેશ માટે પરિવર્તનનો શંખનાદ. મને આશા છે, મને ઉમીદ છે, મને શ્રદ્ધા છે કે આજની આ કથા તમારા જીવનની અંદર, યુવાનોના જીવનની અંદર રાષ્ટ્રપ્રેમ, ધર્મ પ્રેમ અને સામાજિક ક્રાંતિ શિક્ષણના માધ્યમ દ્વારા. યાદ રાખજો, આહિર સમાજે શિક્ષણ તરફ વળવાની જરૂર છે. ભલે ફોજદાર જ થાવ એકલા, હું વાંધો, પણ એટલું ગૌરવ હોય ને કે આહિર તરીકે ફોજદાર ઉભો, ઈ ઉભો ને કોઈ ગાતો ન કાપે, એટલી તો શાંતિ રહે. ઈ ઉભો ને આવતી કોક બેનું દીકરીની ઇજ્જત તો સલામત રહે, એટલી તો ધૈર્ય રહે. નકર અમારે હવે જાવું ક્યાં? અમારી પાસે રોવાના ઠેકાણા નથી રહ્યા. હવે આ તો તમે માણા છો અને જાતવાન છો, ઈ ન્યાય તમારી પાસે આ વાતું થાય. આ વાતું બધી ઝીણી ઝીણી છે. એટલે છેલ્લે એક દ્રષ્ટાંત આપી આ વક્તા મહોદયની મહેનત, આ વેદ વ્યાસજીનું દિવ્ય જીવન જીવવાનો મસાલો પૂરું પાડતું શ્રીમદ ભાગવત કથા, એ તો પરમહંસોની સંહિતા, સમાધિ ભાષામાં લખાયેલો ગ્રંથ છે. એ વિષય તરફ જવું તો મૂળ મુદ્દો ભૂલાઈ જાય, એ તો કથાકાર આપને કહેશે. અહીં વિપ્રવૃંદ છે, શબ્દવૃંદ છે, તમારી ઐતિહાસિક સમાધિઓની દિવ્ય યાદીઓ અહીં છે. એને એક છેલ્લું દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું. આ મહેનત, આ તપ, આ મહેનત, આ તપ, આ ઉદારતા, આ બોદાર પરિવારનો જ્ઞાન યજ્ઞ. આ સુખદેવજી ભાગવતમાં વયોવૃદ્ધ નથી, યુવાન છે. આ દેશના ઋષિમાં કેટલી તાકાત. એને પરીક્ષિતને કીધું, હું જાઉં પછી તક્ષક આવશે, હું બેઠો હોઈશ ત્યાં સુધી કાળ ન આવે. બાપુ આ ઋષિ. અને તમે કોઈ દિવસ શ્રીમદ ભાગવતનું રહસ્ય સમજ્યા? જેને બચાવવાનો છે એને પેલા કૃષ્ણએ બચાવેલો છે ગર્ભમાં. જે પરીક્ષિતને બચાવવાનો છે તક્ષક નાગના ડંસથી, એ પરીક્ષિતને પેલા ગર્ભમાં બચાવેલો છે બ્રહ્માસ્ત્ર સામે ભગવાને શસ્ત્રથી. શરીર શસ્ત્રથી બચે, મન શાસ્ત્રથી બચે. પરીક્ષિતને છેલ્લે વિચારની જરૂર હતી, ગર્ભમાં શાસ્ત્રની નહીં શસ્ત્રની જરૂર હતી. કૃષ્ણે શસ્ત્રથી બચાવ્યો. અને છેલ્લે પરીક્ષિત રાજાના મનની તકલીફ હતી, વિચારની, તો બ્રહ્મ વિચારની જરૂર હતી. સુખદેવજી આવીને બ્રહ્મ વિચાર આપ્યા. એકવાર શરીરને શાસ્ત્રથી બચાવ્યું, એકવાર માનસને શસ્ત્રથી બચાવ્યું, શાસ્ત્રથી બચાવ્યું. આ બે વિચારધારા છે. આ દેશના દિવ્ય પુરુષોને, આ દેશની દિવ્ય વિચારધારાઓને, આ દેશની ચેતનાને શસ્ત્રથી પણ બચાવી શકાય છે. એક શરીરની શહાદત ઇતિહાસની અંદર કેટલી રોશની લાવી દીધી શાસ્ત્રથી. અને એને મહાપુરુષે પોતાની દિવ્ય વિચારધારા કેટલી શ્રેષ્ઠ છે, દ્રષ્ટિ કેટલી દૂર છે, દ્રષ્ટિમાં કેટલી મહાનતા છે. સગી માએ આંખ ઉપર પગ મૂકી અને એ ઉપરાંત જેનું છે એને આપી દેવાની કેટલી ઉતાવળ, જેનું છે એને પરવા કર્યા વગર દીકરો નથી તો દીકરીના લગ્નના નામે પણ ભલે જે થાવી હોય થઈ જાય, અને આખા સમાજને ભેગો કરી એ તખ્ત પર નસીન કરી દીધા. આવો પુરુષ, કોટી કોટી નમસ્કાર. અહીં વક્તા મહોદય બધાને પણ નમસ્કાર. છેલ્લે એક દ્રષ્ટાંત આપી વક્તવ્ય સમાપ્ત કરું. એક રાજાને એવો વિચાર આવ્યો, વિશ્વમાં મારું નામ રોશન થઈ જાય એવો કોઈ ઈલાજ ખરો?
વિશ્વમાં મારું નામ રોશન થઈ જાય એવો કોઈ ઈલાજ કરો. આને વિશ્વમાં નામ રોશન કરવા શું કરવું પડ્યું તમે જોવો ખરા. આને કઈ ડાળ વેચી, મૂળા વેચ્યા, ડુંગળી વેચી, હે અખતરો જ કરી જો એક દી બાપુ, અખતરો કરી. કેટલું મુશ્કેલ છે. વાણીનો વિષય નથી, વાણીનો વિષય નથી. પરિવર્તન. એક રાજાએ દીવાનને કીધું, તારી પાસે એવી કોઈ બુદ્ધિ છે કે મારું નામ વિશ્વમાં રોશન થઈ જાય? કે હા, 50 લાખ રૂપિયા જોઈ. ખજાનચીને બોલાવીને 50 લાખ રૂપિયા આખા વિશ્વમાંથી વાંદરાને આયાત કરી, ચીન, જાપાન, ઇટલી, રોમ, ફ્રાન્સ, બધી જગ્યાએથી. અને પછી કચ્છમાંથી વાંદરા લાવ્યા, રાજસ્થાનમાંથી વાંદરા લાવ્યા, મુંબઈમાંથી, મહારાષ્ટ્રમાંથી વાંદરા લાવ્યા, બધી જગ્યાએથી વાંદરા લાવીને કપીનગર બનાવ્યું. જેમ the pink city of the world Jaipur જોવા માણસો આવે છે ને, એમાં કપીનગર જોવા માટે દેશ વિદેશના હજારો માણસો આવવા માંડ્યા. વાંદરાઓને એટલી બધી ટ્રેનિંગ આપી ને, કોઈ વાંદરા દાઢી કરે, કોઈ વાંદરા ચિરોટ પીવે, કોઈ વાંદરા સફરજન ખાય, કોઈ વાંદરા કેરી ખાય, કોઈ વાંદરા ચિરોટ, કોઈ વાંદરા લેપટોપ, કોઈ વાંદરા વેબસાઇટ, કોઈ વાંદરા ટીવી સિરિયલ, કોઈ વાંદરા બાથ લે, કોઈ વાંદરા સ્પ્લેન્ડર ચલાવ્યો. દુનિયાની તમામ પોઝિટિવ નેગેટિવ બે, ઓસામા બિન લાદેન અરુણ, પોઝિટિવ નેગેટિવ બે મુદ્દાઓ આખા કપીનગર ને વિશ્વ બધું જોવા આવે. એમાં એક મહાત્મા જંગલમાં રે, કોઈ દી કોઈના આમંત્રણનો સ્વીકાર ન કરી રાજાના દરવાજા આવી ગયા વમન વગર આમંત્રણ. ઓલા બેરે ઘરે જઈને કીધું, ઓલા બાપુ આપણે નહીં આવ્યા. રાજા બહાર આવીને કે પ્રભુ શું આજ્ઞા? એ કે ઓલું કપીનગર જોવું. 4 ઘોડાવાળી વિક્ટોરિયા મગાવી, 14 ના મોટી રેવાળા લેવા ઘોડા, અને ઘોડાનો બહુ શોખ હતો, હું મૂળ ઠાંગા, મોટી રેવાળા લેવા 14 ના ઘોડા મગાવીને જોડ્યા એક હરખા, ખટપટ ખટપટ ખટપટ. એ સીધા જ જ્યાં દરવાજા આવ્યો ત્યાં 4 બુઢા વાંદરા બેઠેલા. બાપુ ઉજર્યા, રાજા દીવાન બાપુને જોઈને વાંદરા સંસ્કૃતમાં બોલ્યા, અહમ ત્વામ દર્શનાત પ્રસનોસ્તુ જાતા અલંકૃતામ ઇદમાસનમ. મહાત્મા કે સૃષ્ટુતામ અભિવાદનમ. મહાત્મા તો સ્તબ્ધ થઈ ગયા, આ રાજના વાંદરા આ સંત જોજો ગામો ગામ બેઠા, નોન યુઝ વર્કશોપની બસ જાય, આ તો ઓલી બાજુ વાત છે. વાંદરા કે સંસ્કૃત બોલે ત્યાંની પ્રજા કેટલી સંસ્કારી ખાનતી છે. આગળ ગયા બે ગુજરાતી વાંદરા બેઠેલા ડોળાસાન. એ બાપુ આવો આવો, હા હા, ધન ગણીને ધન બા આગેલા, ગોદડું કાઢો બાપુ નું બેડો, રોગા દૂધની શા કાઢો, હળી ઊભી રહેવી બાપુ. આપડા ધનગડી બાપુ. આગળ ગયા બે હિન્દી વાંદરા બેઠા. આइए महाराज जी विराजिए शासन पे, हमें शास्त्र की बात सुनाइए, श्रीमद् भागवत कथा या प्रस्थान के वेद उपनिषद की हमें रुचा सुनाइए, ताकि हमारा जीवन मंगलमय, पवित्र और कल्याणमय हो जाए। આગળ ગયા બે મરાઠી વાંદરા બેઠા. બુઆ અચા અચા बसा इकडे बसा, तुम्ही गप्प बसू नका, मला सांगा मी माणूस होणार की नाही, सत्संगची बाता करा. મરાઠીમાં બોલવા માંડ્યા. મહાત્મા કા કેટલી ભાષા જાણે વાંદરા. ત્યાં તો એક ચિરોટનો ધુવાણો ફેંક્યો મહાત્મા. હા, તે એક ગીતાનો અધ્યાય હમણાં માંડ્યો 12મો ને 15મો, તો એક પાછી ઠોકડી દીધી કોથળી, આઉટ. એ ફરવા માંડ્યો સ્પ્લેન્ડર ન્યા. એક બાથ લે, એક વેબટાઈક, એક લોપટાઈક, ક્યાં જો હાલો કોક મોબાઈલ જાત જાતની ભૂમિ. મહાત્મા તો સ્તબ્ધ થઈ ગયા. આગળ ગયા તો બે કચ્છી વાંદરા બેઠેલા. અચીજા અચીજા ભેણા બાવા અચીજા તકડવિંગી હણમે ચડી મને પૂઠિયા લોક લાગે. આ અમારી ઉપર હારું પુણ્ય થયું તો તેથી આ બધી ભાષા શીખી ગયા.
તો કચ્છી વાંદરા આગળ ગયા, બે ઇંગ્લિશ વાંદરા. Hello Indian set, what you want, take seat, what coffee, lemon. Mahatma ગયા, વાંદરા એટલી ભાષા જાણે, આટલા જલસા કરે, આની રાજની પ્રજા કેટલી હોશિયાર છે, આ પ્રજા કેટલી તૈયાર છે, એ જ વિચાર આવે સંતને. તો એ બધા વાંદરા એક જ રાહ જોતા હતા, તમામ સુવિધા છે, ઉપર રનવે તૈયાર છે, જો હેલિકોપ્ટર મળી જાય તો જામો મળી જાય. એમાં દીવાન આમ તાળી પાડી, 5000 વાંદરા ફરતા કુસરીમાં ગોઠવાઈ ગયા. વચ્ચે સંત એક બાજુ, રાજા એક બાજુ દીવાન, બેનો વાહો થાપડીને કે શાબાશ રાજન તારી ઉદારતાને, શાબાશ દીવાન તારી બુદ્ધિને, તારા રાજમાં વાંદરા એટલા હોશિયાર છે, ચાલાક છે, ચતુર છે, દુનિયાની તમામ સુવિધાનો ઉપયોગ કરી શકે છે, આટલી ભાષાઓ જાણે છે, તારા રાજની પ્રજા કેવી હશે? આહા, રાજાને માલિપા કહું તૂટવા માંડ્યો, માલિપા સામે ને ઉભરાવા માંડ્યો. બાપુએ હળવદન જોડી માથ નાખ્યો, પડી હું કાઢ્યું. બાપુ પાંચેર વટાણા લાવેલા, એનું મોહકું ઢીલું હતું, ઘા કાઢે અને આબમાં ઘા કર્યો, વટાણા પડ્યા હેઠા મેદાનમાં. વટાણાની નજર ઉપર, વટાણા ઉપર વાંદરાની નજર ગઈ. 5 વર્ષની ટ્રેનિંગની એસી દેશી એમ ગયા. વાંદરાએ વટાણા બાળ્યાને ત્યાં તો ટ્રેનિંગ ની દઈ નાખી, ટ્રેનિંગ વહી ગઈ. જાતિ સ્વભાવ ન મુચ્યતે. વટાણા વાંદરા તૂટી પડ્યા. ઓલો ગુજરાતી કે ક્યાં મનતા કાંઈ મનતો તુજાયેલા મારું ટકાઈ જાવ. ઓલો કે what you mean in mind rascal કનાટ. એકબીજા એકબીજા બાજુમાં મીંડ્યા, ક્યાં સમજતા હે સાલા બેકૂફ ગદ્દાર, નીકળ જા. એકબીજા એકબીજાના ઘરમાં ગરી ગયા. બહાટી બોલાવી દીધી. ખોડી ઘડીક વારમાં તો કરોડોના ખર્ચે તૈયાર કરેલું કપીનગર ખંડેર કરી નાખ્યું, સાફ તોડફોડ મેદાન. રાજા દીવાન ચિતરેલ હતા એમ થઈ ગયા. સંતે બેનો વાહો થાંભળીને કીધું, ભલા માણસ, આ વટાણા હાટું વટલાઈ જાય, વાંદરા હાટું મહેનત ન કરાય, મહેનત માણા હાટું કરાય, માણા હાટું. એમ મેં અત્યાર સુધી તમને માણા સમજીને મહેનત કરી છે. એટલે આ બોદર પરિવારે જે શ્રીમદ ભાગવત કથા અહીં બેસાડી છે એમાંથી કંઈક લઈને જજો. અહીંથી કંઈક લઈને જવાનો અવસર છે યદુવંશીઓ માટે અથવા કાઠિયાવાડ માટે. જે સમાજ અહીં કથા સાંભળવા હોય અહીંથી શાસ્ત્રની આજ્ઞાને શિરોધાર્ય રાખીને જજો અને જીવનની અંદર કંઈક પરિવર્તન આવે એવું કંઈક કરતા જજો. માતાઓ, તમે પણ આવી દ્રષ્ટિ, આવી ઉદાત્ત ભાવના અને કેમ ખવાય, કેમ જીવાય, શું પહેરાય એ બધું તમારી પ્રજાને શીખડાવજો. એ જ મંગલ અભ્યર્થના છે. મારી વાણીને અહીં વિરામ આપું છું. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કૃષ્ણચંદ્ર ભગવાન કી રામચંદ્ર ભગવાન કી ભાગવત ભગવાન કી જય.
જય, જય, જય.